ધાંગધ્રાની શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસ શિક્ષક બની વિદ્યાર્થીઓને શિક્ષણ આપી ગર્વ અનુભવ્યો. સમગ્ર ભારત સહિત દેશભરમાં આજે 5 સપ્ટેમ્બર એટલે કે ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. વિદ્યાર્થીઓના ભાવિ ઘડતરમાં શિક્ષણનો અમૂલ્ય ફાળો છે. આપણા દેશના વિદ્યાર્થીઓ ટેકનોલોજીના માધ્યમથી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરની શિખર પબ્લિક સ્કૂલ સહિત વિવિધ શાળાઓમાં ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિવસના દિવસે વિદ્યાર્થીઓ ઉત્તેજ તેમજ શિક્ષક બનીને એક દિવસ વિદ્યાર્થીઓને શિક્ષણ આપી ગર્વ અનુભવ્યો અને શિક્ષણમાં આવતા વિવિધ પાઠોનું શિક્ષણ આપવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર શાળાનું સંચાલન કરવામાં આવ્યું. આ સાથે ઉપસ્થિત પોલીસ જવાનો, મહિલા ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છ સાથે સન્માન કરવામાં આવ્યું. જિલ્લામાં નવા સંકલ્પોને સાકાર કરતા આજના ભાવિ વિદ્યાર્થીઓમાં એક શિક્ષકની પ્રતિભા દેખાઈ આવી.
ડૉક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ નિમિત્તે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. આખા સ્કૂલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે. અમે સારી રીતે ભણાવી શકીશું એવું અમે ઈચ્છીએ છીએ, બધાને સમજાય એ રીતે.
પ્રિન્સી છે. હું શિખર પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું, ધોરણ 9માં. આજે 5 સપ્ટેમ્બર છે. અમારી શાળામાં 5 સપ્ટેમ્બર દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. સૌથી પણ વધારે વિદ્યાર્થીઓએ અમારા સ્કૂલમાં ભાગ લીધેલ છે શિક્ષક દિવસમાં. તેમાં અમે સંચાલન આખો આજના દિવસમાં અમે આખા દિવસે સંચાલન કરીશું. અમારા ટીચરે આચાર્ય અને વાઇસ આચાર્ય પણ રાખેલ છે.